Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. કાલે હતી દેવ દિવાળી, તો દેવ દિવાળી પણ વહી ગઈ છે. તો આજે કીધું ચાલો બ્લોગ બનાવી લઈએ. તો દિવાળી તો ગઈ છે, પણ દિવાળી પછીના કેટલા બધા કામ પહેલાં પણ હોય છે ને પછી પણ હોય છે. તો આજે થોડું થોડું કામ છે એ તમારી સાથે શેર કરીશ. આજનો આખો દિવસનો રૂટીન જે છે તમારી સાથે શેર કરીશ. અને અમારા દીપભાઈ જો મોબાઈલ જોવે છે અને એમના ડેડી છે એ ફોન આવ્યો છે એટલે ઉપર રૂમમાં છે. અને અત્યારે વાગ્યા છે 10:30. ચા નાસ્તાનું બધું પતી ગયું છે. જો બોમ્બનો અવાજ તમને સંભળાણો હશે, હજી પણ દિવાળીની અસર છે. તો ચાલો હવે આપણે જાશું કિચનમાં. તો જો ફ્રેન્ડ, રસોઈની તૈયારી થઈ ગઈ છે. શાક લેવાનું હતું તો શાક લઈ આવ્યા. દાળનું કુકર મુકાઈ ગયું છે. આમાં ભાત પલરાઈ ગયા છે, ભગવાનના દીવા થઈ ગયા છે. અને જો કપડાં ડ્રાયર થાય છે, વોશિંગ મશીન ચાલુ છે, અહીંયા છે મશીન. શાકમાં હવે શું શાક કરવું એ જોવાનું છે. થોડુંક ફ્રીજમાં છે અને ભાત પલાળાઈ ગયા છે, દાળનું કુકર મૂક્યું છે અને હવે આપણે કરશું રસોઈ. અને અહીંયા ગોરો વિછરાઈ ગયો, ભરાઈ ગયો છે. આ બધી બોટલો છે એ પણ ભરવાની છે. અને ફ્રેન્ડ, રાજકોટમાં તો સખત ગરમી થાય છે, ખૂબ ગરમી થાય છે. હજી એમ જ થાય કે ઉનાળો છે, કોઈ સંજોગ એવું લાગતું નથી કે શિયાળો છે. જો તમને બહારનો લુક બતાવું, તમે જોઈ શકશો, તમને કાંઈ નહીં દેખાય. ફૂલ તડકો, ફૂલ તડકો છે. રાહ જોઉં છું કે ક્યારે ઠંડી પડશે. એટલી સખત ગરમી થાય છે, પંખા વગર તો રહેવાતું જ નથી. બહુ જ સવાર સવારમાં ગરમી થાય છે. તો ચાલો હવે આપણે આગળ આગળ વધશું, જે કામ કરશું તમારી સાથે શેર કરીશ. ભલે આગળ જઈએ હવે.
ચાલો ફ્રેન્ડ, તો ફાઇનલી મારી રસોઈ બધી થઈ ગઈ છે અને આપણે લોટ બાંધવાનો છે. તો આજે લોટનું છે એ કઈ રીતે કાઢું છું બાંધવામાં એ બતાવું છું. તો મેં આવી રીતના એક ચમચો રાખ્યો છે, જે ચમચો યુઝ નથી કરતી ને એકદમ નવો જ હતો. તો મેં લોટના ડ્રમમાં રાખી દીધો છે. ઘંટી કાઢું ત્યારે એકી સાથે લોટ બધો દળી લઉં છું. આપણા હાથ ચીકણા હોય, ગંદા હોય, ભીના હોય તો લોટ પણ ન બગડે અને લેવાની પણ આપણને મજા આવે. તો હું સીધી ડાયરેક્ટ લોટ બાંધી અને રોટલી વણું છું ત્યારનું જ સીધું શૂટ ચાલુ કરીને તમને બતાવું છું ફ્રેન્ડ, કારણ કે રસોઈ તો રૂટિન હતી તો બધી બની ગઈ છે. હમણાં ડીશ તમારી સાથે શેર કરીશ. અને આજે ઘણું બધું કામ હતું તો આખો દિવસ કામ ચાલ્યું છે. તો આજનો વીડિયો બનાવવાનો મારો મતલબ હતો કે એક કમેન્ટ હતી, બેનનું નામ હું ભૂલી ગઈ છું, પણ ગામનું નામ લગભગ ભાયાવદર ગામનું નામ હતું, ત્યાંથી એની મને કમેન્ટ હતી કે હું દીદી તમારો વિડીયો ભાયાવદરથી જોઉં છું, મને ઘરમાં ગમતું નથી, ખૂબ મને આમ કંટાળો આવે છે. તો એવું મને એને કમેન્ટમાં કીધું હતું. તો આપણે આજે એ બેનને થોડાક આપણાથી જેટલું થશે એટલી આપણે એના વિચારમાં પોઝિટિવિટી નાખશું. તો આજની મારી ડીશ હતી ફ્લાવર બટેકા રીંગણાનું શાક, દાળ, ભાત, રોટલી, છાશ અને બસ જો જગદીશને ડીશ હું કાઢું છું, એને કોરી રોટલી હોય એટલે. અને ફાઇનલી 5 વાગે હું એકદમ ફ્રી થઈ ગઈ હતી, જમાઈ ગયું હતું, કામ પતી ગયું હતું, વાસણ ગોઠવાઈ ગયા હતા, ચા નાસ્તો પતી ગયું હતું. પછી દિવાળીના કોળિયા જે છે આપણે એ પણ આપણે ઠેકાણે પાડીને મૂકવા પડે, આવતા વર્ષે પાછા યુઝ કરવાના હોય. તો ફ્રેન્ડ મેં સરસથી લિક્વિડથી ધોઈ અને ખૂબ સરસ તડકે સૂકવી અને ફાઇનલી કોરા થઈ ગયા. તો આપણે આવો ડબ્બો છે સ્વીટનો, એમાં ભરીને રાખી દઈશ. આ પણ મારી ભગવાનની માટલી છે, દિવલિયા છે, ટબુડી છે, આ પણ કલરવાળા કંકુ છે બનાવેલા જે ચોખા, એ પણ મેં તમારી સાથે શેર કર્યા હતા. આમાં સરસ મજાનું બાલાજીનું જલ છે. તો બધી વસ્તુ જે ન જોતી હોય, હમણાં ઉપયોગમાં ન આવતી હોય, એ બધી જ એક સ્ટીલનો ડબ્બો છે એમાં ભરી અને આપણે પેક કરીને રાખી દઈશું કે જ્યારે યુઝ કરવું હોય તો એકી જગ્યાએ ગોઠવી દીધું હોય તો આપણે ઝાઝી મહેનત પણ ન પડે ગોઠવવાની, ગોતવાની. ગમે ત્યારે એની ટાઈમ આપણને મળે તો એક જ તમે બોક્સ ખોલો કે ડબ્બો ખોલો તો એકી સાથે વસ્તુ બધી મળી જાય, કેમ કે ભગવાનની જ વસ્તુ આમાં છે. આમાં પણ મારા મોટા બહુ સરસ માતાજી તેડીએ એવા દીવા છે, તો એ પણ બધું જ એકી સાથે મૂકી દીધા છે. અને હવે દીપ આવ્યો છે તો એ મને ચડાવી દેશે. દીપ મને બહુ ઊંચી જગ્યાએ ચડવા ન દે, મૂકવાનું હોય તો એ પોતે મૂકી દે કાં એના ડેડી મૂકી દે. અને આ જે દીપ બકેટ મૂકે છે જે બીધું, એમાં મારા માતાજીના ગરબા અને ધૂપનું છે. ફાઇનલી બધું નીચે પતાવી અને ઉપર મારા બેડરૂમમાં આવી છું. તો ફ્રેન્ડ, આજે આપણે દીદીને વાત કરશું જે બેન હતા એની કમેન્ટની, કે તમે સારું સારું વિચારો, ઘરમાં કામ કરતા રહ્યો, કોઈ જ વસ્તુ એવી નથી કે આપણને ન ગમે. હા, ઘણીવાર ટેન્શન હોય, કોઈના ધંધાનું હોય, છોકરાઓનું હોય, છોકરીઓનું હોય, કોઈ સગાનું હોય, ફેમિલીનું હોય, ટેન્શન કોને ન હોય? બધાના જીવનમાં ટેન્શન હોય જ છે. પણ આપણે એને ટેન્શનને યાદ કરવાથી, ઝાઝીવાર વાગોળવાથી જવાનું નથી. એટલા માટે આપણું જે કામ છે રૂટિનનું એ કર્યે જ રાખવાનું, કર્યે જ રાખવાનું. તો ધીમે ધીમે આપણા મનમાંથી, મગજમાંથી ટેન્શન ચાલ્યું જાય અને એનો જ્યારે ટાઈમ આવશે ત્યારે ઓટોમેટિક બધું ચાલ્યું જશે. કોઈના જીવનમાં એક સરખો દિવસ રહ્યો જ નથી અને રહેવાનો પણ નથી. આજે આપણો જે દિવસ છે એવો દિવસ આપણો કાલે પણ ન હોય અને કાલનો દિવસ હોય એવો દિવસ પાછો બીજે દિવસે ન હોય. રોજ આપણા જીવનમાં અલગ અલગ જ હોય છે. જેમ કે આપણને રસોઈ છે એ એકની એક ન ભાવે તો કેમ આપણે અલગ અલગ બધું બનાવીએ છીએ, એમ આપણા પ્રશ્નો, આપણા જીવનની જે કાંઈ વસ્તુ છે એ બધી અલગ અલગ જ આપણી યાર થતી હોય છે.
બરાબર ને? તો એવું નેગેટિવ ન વિચારો કે તમને ઘરમાં નથી ગમતું, તમે મંદિરે જાઓ, બાજુમાં બેસો, કોઈ સાથે વાતચીત કરો, ફોન જુઓ, ટીવી જુઓ, પણ નેગેટિવ તમે જે મને કમેન્ટમાં કીધું એવું બિલકુલ વિચારવાનું નથી. અને એવું લાગે તો મારા બ્લોગ જોજો, મારા બ્લોગમાં કોઈ દિવસ નેગેટિવ વાતો હું કરતી જ નથી. તો આવી નાની નાની બાબત આજે મારે તમને કહેવાની છે. અને જ્યારે પણ મને એવું થાય ને તો પણ હું સતત કામ જ કરું છું. કામ ગમે તે કરો, કોઈ કામ નાનું મોટું હોતું જ નથી, કામ કામ હોય છે. તો થોડીવાર આપણે બાલ્કનીમાં જઈએ, અગાસીમાં જઈએ, થોડીવાર ટીવી જોઈએ. આપણા મનમાં નેગેટિવ વિચાર આવતા હોય તો આપણા મનને થોડુંક ડાયવર્ટ કરી નાખવાનું છે. તો આજે તમને આવી રીતના કમેન્ટમાં જવાબ દઉં છું. ચાલો, સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, ખુશ રહ્યો.